ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ત્રાહિમામ, શાકભાજીના હોલસેલના ભાવમાં એક દિવસમાં પ્રતિ મણ રૂપિયા સોથી ચારસો વધ્યા. રાજકોટ યાર્ડમાં છેલ્લા ચોવીસ કલાકમાં શાકભાજીના ભાવમાં ખૂબ જ ઝડપી વધારો, આદુના ભાવમાં રૂપિયા બસો. શહેરીજનોને ગરમીથી સુરક્ષા, શહેરમાં પંદર સ્થળોએ ઓઆરએસ સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરાઈ. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની એન્ટ્રી પર પ્રતિબંધ, દસથી ચૌદ એપ્રિલ સુધી ડુંગળી નહીં લઈ જઈ શકાય. ગાંધીનગરમાં ગરમીમાં રાહતના એંધાણ, સવારે સત્યાવીસ ડિગ્રી તાપમાન, આગામી અડતાલીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવી શકે. ઉનાળાની કાળઝાળ ગરમી ત્રાહિમામ પોકાર આવી રહી છે, ત્યારે શાકભાજીને પણ હીટવેવની અસર થઈ હોય તેમ તેના ભાવમાં ભડકો થઈ રહ્યો છે. રાજકોટના યાર્ડમાં શાકભાજીના હોલસેલના ભાવમાં એક દિવસમાં પ્રતિમણ રૂપિયા સોથી ચારસો વધ્યા છે. રાજકોટ યાર્ડમાં છેલ્લા ચોવીસ કલાકમાં શાકભાજીના ભાવમાં ખૂબ જ ઝડપી વધારો થયો છે. યાર્ડમાંથી મળતી માહિતી અનુસાર પ્રતિમણ લીંબુના ભાવમાં રૂપિયા એકસો પચાસ, કોથમીરના ભાવમાં રૂપિયા બસો, સુરનના ભાવમાં રૂપિયા ચારસો, શક્કરિયાના ભાવમાં રૂપિયા ત્રણસો, આદુના ભાવમાં રૂપિયા બસો અને ફ્લાવરના ભાવમાં રૂપિયા એકસો વીસનો વધારો થયો છે. ભાવનગરમાં એપ્રિલ માસના બીજા સપ્તાહમાં જ બપોરે તાપમાનમાં પારો એકતાળીસ ડિગ્રીને વટાવી જતા હીટવેવ પ્રસરી રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકાએ શહેરમાં પંદર સ્થળોએ ઓઆરએસ સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે. ભાવનગર સહિત ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. યાર્ડમાં સફેદ ડુંગળીની આવક પર ચાર દિવસ માટે બંધ કરવામાં આવી છે. તારીખ દસ એપ્રિલ સવારે નવ વાગ્યાથી ચૌદ એપ્રિલ સાંજે પાંચ વાગ્યા સુધી સફેદ ડુંગળીને યાર્ડમાં પ્રવેશ આપવામાં નહીં આવે. આ અંગેની જાણકારી એપીએમસીના સેક્રેટરીએ લેખિતમાં આપી છે.
ગાંધીનગર સહિત રાજ્યભરમાં છેલ્લા અઠવાડિયાથી ચાલી રહેલી હીટવેવની સ્થિતિમાં રાહત મળવાની આશા જાગી છે. હવામાન વિભાગની આગાહી મુજબ શુક્રવારે રાજ્યમાં ગરમીથી રાહત મળી હતી. જો કે સવારે ગાંધીનગરનું તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. નવી શિક્ષણ નીતિને પગલે નવું શૈક્ષણિક વર્ષ એપ્રિલથી શરૂ કરાશે તેવી ચર્ચા શિક્ષક આલમમાં જોવા મળી રહી હતી, ત્યારે તેની વચ્ચે રાજ્યના શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે કે નવું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ જૂન બે હજાર પચીસથી કરવાનો આદેશ કર્યો છે. ગાંધીનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ અનિલભાઈ પટેલ દ્વારા કલોલ શહેર ભાજપની નવી ટીમની જાહેરાત કરાઈ છે. અગાઉ શહેર પ્રમુખ તરીકે જીતેન્દ્રભાઈ પટેલની નિમણૂક કરાઈ હતી, તે પછી હવે બાકી રહેલા હોદ્દેદારોની યાદી જાહેર કરાઈ છે. હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીને પગલે મનપા વિસ્તારની પાસઠ સરકારી પ્રાથમિક શાળાઓના સોળ હજાર બસો અઠ્ઠાવન બાળકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાના સમયને સવારનો રાખવાની સાથે સાથે ફેરફાર કરવાનો શિક્ષણ તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. નગરના આકાશમાંથી વરસી રહેલી ચામડી બાળી નાખતી ગરમીને પગલે સતત બીજા દિવસે પણ નગરનું મહત્તમ તાપમાન ત્રેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં જ નગરના લઘુત્તમ તાપમાનમાં એક પોઈન્ટ ત્રણ ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ તાપમાનનો પારો સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અટક્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી મધ્યપ્રદેશ મેદાનમાંથી ફૂંકાઈ રહેલા ગરમ પવનોને કારણે ચરોતરમાં મહત્તમ તાપમાન દૈનિક એક ડિગ્રી વધી રહ્યું છે. ગુરુવારે મોસમનો સૌથી વધુ ત્રેતાળીસ ડિગ્રી પારો નોંધાયો હતો. બે વર્ષ બાદ તાપમાન ત્રેતાળીસ ડિગ્રી પહોંચ્યું હતું. બપોરના સમયે માર્ગો ધગધગી ઉઠતા ચહલ પહલ ઘટી ગયેલી જોવા મળી હતી. આણંદ ખેડા જિલ્લાના ખેડૂતોની માંગને ધ્યાને લઈને મહી સિંચાઈ વિભાગ દ્વારા ગત વર્ષની જેમ ચાલુ વર્ષે એપ્રિલ માસના બીજા સપ્તાહ સુધી કેનાલોમાં સિંચાઈ માટે પાણી ચાલુ રાખવામાં આવશે, જેને લઈને આણંદ ખેડા જિલ્લાની કેનાલ આધારિત સિંચાઈ વ્યવસ્થા ધરાવતા એક પોઈન્ટ વીસ લાખ હેક્ટરમાં પાણી મળી રહેશે. જુનાગઢ યાર્ડમાં મોટા પ્રમાણમાં તમામ જણસીની આવક થઈ રહી છે, સાથે સાથે હરાજીમાં ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે, જેમાં શુક્રવારે ચણા અને સફેદ ચણાની પુષ્કળ આવક સાથે ખેડૂતોને મણના ઊંચા ભાવ પણ સારા મળ્યા હતા.